હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું બાસ્કેટ ચાટ. એના માટે બી આપણે બાસ્કેટ ઘરે બનાવીશું. તો ચલો, એના માટે આપણે લોટ બાંધી લઈશું મેદાનો. અને જો તમારે થોડું હેલ્ધી બનાવવું હોય તો તમે અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ લઈ શકો છો. થોડું તેલ ગરમ કરી અને લઈ લેવાનું. તેલમાં રેડી અને બરાબર એને મસળી લેવાનું. અંદર થોડું મીઠું નાખવાનું, બીજું કશું જ નહીં. બે હાથે આમ બરાબર લોટને તેલમાં મસ્ત વેળવી લેવાનો, પછી જ એની બાસ્કેટ બનાવવાની, તો મસ્ત બનશે. અંદર સોજી બોજી કશું નાખવું નહીં પડે. આ રીતે બધો લોટ આમ તમારે બે હાથથી મસળો તોય ચાલે, એક હાથે મસળો તોય ચાલે, મસ્ત આ રીતે. પણ તેલ થોડું ગરમ કરી નાખવાનું અને આમ પકડો મુઠ્ઠીમાં એટલે આવું થવું જોઈએ, બરાબર. ચલો, તો આપણે લોટ બાંધી લઈશું, પછી બાસ્કેટ બનાવીએ એના. અને આ બાસ્કેટમાં તમારે થોડો કલર લાવવો હોય તો તમારે ચપટી હળદર નાખવાની, તો થોડો યલો કલર પકડશે. અને વ્હાઈટ ફાવે તો વ્હાઈટ લેવાનો, બરાબર. મેં થોડી હળદર નાખી છે તો એનો સરસ પીળો કલર જેવો થઈ જાય અને લોટ બહુ કડક બી નહીં અને બહુ ઢીલો બી નહીં, એવો બાંધીને તૈયાર કરવાનો છે. લોટ મારો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે લોટને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું ને ઢાંકી દઈશું. પછી આના બાસ્કેટ બનાવીશું. ચલો, તો આપણે 10-15 મિનિટ થઈ ગઈ છે, તો પહેલાં બાસ્કેટ બનાવીને તૈયાર કરીએ. એના પછી આપણે એમાં જે ફિલિંગ ભરવાનું છે એ આપણે પછી તૈયાર કરીશું. એના માટે નાની નાની પૂરી વણી અને જે આપણે આ લીધા છે એમાં એને ફિલ કરીને બાસ્કેટ બનાવીશું. આ રીતે નાની નાની પૂરી વણી અને તમારે એમાં કાણા પાડી દેવાના, એટલે પૂરી ફૂલે નહીં, બાસ્કેટ બરાબર તળાઈને કડક થઈ જાય. આગળ પાછળ ફેરવી અને આમ કાણા પાડી લેવાના. પછી આ રીતે તમારા જોડે આવું મોલ હોય ને, આવું કોઈ બી વસ્તુ હોય ને, એ લઈ લેવાની અને એને આમ ફિલ કરી દેવાનું. મસ્ત જે વધારાનો લોટ હોય ત્યાં વાળી લેવાનો. આમ વધારાનો હોય લોટ તો તેને થોડું હાથેથી બરાબર દબાઈ લેવાનું અને આ રીતે આવો શેપ આપી દેવાનો.
અને એ રીતે ના થાય ત્યારે તે ભળાઈને તમારે બીજું બાસ્કેટ તમે ભળાવશો ને આમાં, એટલે એનો પ્રોપર શેપ થઈ જશે. પણ મારાથી થઈ ગયું છે તો હું એક જ લઈશ. એટલી જ તમારે પૂરી વણીને તૈયાર કરવાની અને તેલ આવે એટલે બધા એ રીતે તળી લેવાના. આ રીતે આપણે બધા તૈયાર કરીશું બાસ્કેટ. આ રીતે તમે ઘરે કરશો ને તો છોકરાઓ માટે હેલ્ધી થશે અને તમે જેટલી ખવડાવી એટલી ખવડાવી શકો. અને ઘરે તેલ બી સારું હોય, બધા તમે અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ લેશો ને તો બી બહુ જ મસ્ત થશે. આ રીતે ખાલી તૈયાર કરી લેવાના બધા બીબા. આપણું તેલ આવી ગયું છે તો જે બાસ્કેટ બનેલા છે એમાં આપણે એક એક છોડીશું, એટલે તેલ એનું ઠંડુ ના થઈ જાય. બહુ એકદમ ગરમ તેલમાં નહીં નાખવાના, એટલે નોર્મલ તેલમાં નાખીશું એટલે એનું ટેમ્પરેચર માપનું રહે અને કડક થઈને સરસ બહાર નીકળે. ફૂલે ના એટલું એનું ધ્યાન રાખવાનું. સોરી, બહુ લાંબુ થઈ. ચલો, આપણે બે બાસ્કેટ તળાઈ ગયા છે તેને નીકાળી લઈશું. આ છે આપણું બાસ્કેટ અને એ રીતે બધા તૈયાર કરી લઈશું. બનાવતે બનાવતે કદાચ એક તમે આ રીતે મૂકો અને તમારું બાસ્કેટ ખુલી જતું હોય કાં તો ફૂલી જતું હોય તો તમારે એક જગ્યાએ બે બાસ્કેટનો ઉપયોગ કરવાનો, વચ્ચે ભરી અને આ રીતે કરી લેવાનું, તો તમારે પ્રોપર બાસ્કેટ થઈ જશે. જો આ રીતે જોશે ને, આ છે આપણી બધી બાસ્કેટ બનીને તૈયાર, જે આપણે મેદાના લોટથી બનાવી છે. હવે આપણે એમાં ભરીશું ચાટનો મટીરિયલ. એ શું શું જોઈશે હું તમને કહું. બસ મારી બે જ ચાટ, બે જ પૂરી બાકી છે તળવાની. થોડી મહેનત પડે પણ ચોખ્ખી ઘરે સરસ થાય. તમે મેદો બી સારો લઈ શકો, ઘઉંને મેદો બી સારો લઈ શકો ભેગો, તેલ બી લઈ શકો સારું, અને તેલ બળતું બી બહુ નથી, ઓછા તેલમાં મસ્ત થઈને તૈયાર થાય છે. જો તળેલી સિંગ હોય તમારી જોડે તો લઈ લેવાની, ના હોય તો તળી અને તે પાછું ઠંડી કરી મૂકી અને પછી અંદર બધા મસાલા કરી અને આ રીતે એને સહેજ વાટી લેવાની હળવા હાથે, એટલે ચાટમાં આવશે તળેલી સિંગ મસાલાવાળી. અને ઘરે બધું ના કરવું હોય તો તૈયાર મળે છે. મેં બધું ઘરે બનાવ્યું છે એટલે ચાટ તળવા પહેલાં મેં લઈ લીધી હતી, બરાબર. સિંગ તમારે આવશે ટામેટું, ડુંગળી, ગાજર, કોથમીર, મરચાં, ગ્રીન ચટણી, સોસ એ બધું. તો આપણે તૈયાર કરીએ પહેલાં સલાડ સમારીને ઝીણું ઝીણું. આ છે આપણા બાસ્કેટ બનીને તૈયાર છે, આપણે જાતે બનાવ્યા ચાટ માટે એ. ચલો હવે આમાં મટીરિયલ ભરીશું. એના માટે મેં પતળો સોસ લઈ લીધો છે. આ બધું છે, ગાજર સમાર્યું, ડુંગળી, ટામેટાં, સિંગ શેકીને લીધેલી છે, ચટણી છે, દહીં છે અને આ બે વસ્તુ બહારની છે, ચણાની દાળને સેવ. પછી એમ ના કહેતા કે બધી વસ્તુ ઘરની છે, બધી જ ઘરની છે, ખાલી આ બે વસ્તુ મેં બહારની લીધી છે. ચલો તો આપણે ચાટને ભરી કરીને તૈયાર કરીશું ખાવા લાયક. ઘરે બનાવી બાસ્કેટ ચાટના, થોડી મહેનત બી પડી પણ મજા બી આવી કે ભાઈ આપણે ઘરે બનાવેલું આપણા નજરની સામે વસ્તુ ચોખ્ખી છે. બહાર બધા બનાવે ચોખ્ખું ને એવું જ, પણ જે મહેનત કરીને ખાવામાં મજા છે ને, એટલી મસ્ત ભૂખ લાગે. આપણે બનાવ્યું એટલે આપણને ખબર કે કેટલું ટેસ્ટી, કેટલું ચોખ્ખું આપણે બનાવ્યું છે. તો ચલો હવે આપણે કરીશું ફીલ, કઈ રીતે ભરીશું ચાટ તો હું તમને બતાવી દઉં. ચલો ફ્રેન્ડ, પહેલાં બધા બાસ્કેટ બરાબર ગોઠવી દઈશું તો આપણે એમાં બધી વસ્તુ આવી જાય. વધારાના હોય તો એક બે કાઢી લેવાના બહાર, તો પ્રોપર અંદર સરખા ગોઠવાઈ જાય. કાં તો પછી મોટી થાળી લેવાની. ચલો પહેલાં દહીં લઈશું. પહેલાં બધામાં બસ આ રીતે બધી વસ્તુ થોડી થોડી લઈને આપણે બાસ્કેટ ખાવા લાયક ફૂલ કરી લેવાનું. ચલો દહીં આવી ગયું. હવે આવશે ચટણી. હું તૈયાર કરીને તમને બતાવું કારણ કે વિડીયો લાંબો થશે. દહીં લઈ લીધું છે, ચટણી લીધી છે, સોસ નાખીશું. જેને જે રીતે તીખો, મીઠો, ગળ્યો જે ટેસ્ટ ના કરવો હોય એ ઘરે અલગ રીતે કરી શકે છે. હવે આવશે બધા વેજીટેબલ, ગાજર, ડુંગળી, ટામેટું, સેવ, ચણાની દાળ અને લાસ્ટમાં સિંગના દાણા. આ રીતે આપણે ચાટ તૈયાર કરીશું. આ છે આપણી બાસ્કેટ ચાટ બનીને તૈયાર. ચલો તાર ટેસ્ટ તો કરવી જોઈએ ને એક, તો આપણે ટેસ્ટ કરીએ અને કેવી બની છે હું તમને કહું. પણ ફોટો પાડવાનો ફ્રેન્ડ, એક ઓછી થશે. બહુ જ મસ્ત બની. બાય.